હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું આપણા ફરી એક નવા વિડીયો. મિત્રો, આજે આપણે આવી ગયા છે મહાદેવ મંદિર, જ્યાં શંકર ભગવાનનું મંદિર છે. ખૂબ જૂનું મંદિર છે આ મિત્રો. ત્યાં મસ્ત મેળો ભરાય છે. વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો, બહુ જોવાની મજા આવશે. મસ્ત વિડીયો બનવાનો છે, તો અંત સુધી જોયો મિત્રો. ચલો આપણે તમને મેળો બતાવીએ. તો મિત્રો, ફાઇનલી આપણે મેળાની અંદર એન્ટર થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો આ બાજુ મેળો ચાલુ છે. આ અમારા ભાઈબંધ આગળ હેડી રહ્યા. હા ના રે, પેલા ડાયરેક્ટ અંદર મંદિરમાં જ આપણે પેલા. તો મિત્રો, સામે રે મહાદેવ શંકર ભગવાનનું મંદિર છે અંદર. તો આપણે અંદર મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ. આ સામે રે શંકર ભગવાનનું મંદિર, આપણે મોજ જવાનું છે દર્શન કરવા. પબ્લિક શ્રદ્ધાળુ હેડે જ આવે છે અને આ બાજુ મેળો ચાલુ જ છે. આ સીડીઓ છે, આપણે સીડીઓથી ઉપર ચડી રહ્યા છીએ. અંદર શ્રદ્ધાળુ ખૂબ છે, ટ્રાફિક પણ ખૂબ છે. તમે જોઈ શકો છો અંદર ખૂબ લાંબી લાઈન લાગી છે દર્શન કરવા માટે. અંદર મહાકાળી માતાનું મંદિર છે, દર્શન કરવા માટે લાંબી લાઈન. મિત્રો, ફૂલ ટ્રાફિક છે, શ્રદ્ધાળુ દર્શન કરવા આવી રહ્યા છે. આપણે હવનની અગ્નિકુંડ, મિત્રો બધા અહીંયા દર્શન કરી રહ્યા છે. મિત્રો, અહીંયા આપણે સોમેશ્વર મહાદેવ મંદિર છે, જે આપણે જૂનું મંદિર અહીંયા છે, ઉપર નવું બનાવેલું છે, પણ જૂનું આપણે પ્રાચીન મંદિર અહીંયા છે. મિત્રો, આપણે જૂના મંદિરનો પાછળનો ભાગ છે અને આપણે આવી ગઈ બનાસ નદી આપણી. અને મિત્રો, સામે ડીસાનો પુલ છે અને અહીંયા આપણે નીચે મેળો ચાલુ જ છે. તમને બતાવીએ, અંત સુધી વિડીયો જોજો. મિત્રો, જોરદાર સ્કેમ થઈ ગયો તો બૂટ નેટ નેટ હાથમાં આવ્યા એ ખોવાઈ ગયેલા. તમે મિત્રો વિડીયોમાં આનંદ લો છો, પણ આ મેળો ખરેખર મિત્રો નાના બાળકો માટે છે સ્પેશિયલ, જોઈ શકો તમે. મિત્રો, અહીંયા આગળ નાસ્તા માટે છે અને બીજું કંઈ ખાસ નથી છે વ્લોગ, પણ જોયો વિડીયો ગમે હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. જેટલું થઈ શકે એટલું બતાવી રહ્યો છું મેં વ્લોગમાં. પણ એમ કે મિત્રો હવે સાંજ પડી ગઈ છે એટલે વધારે છે નહીં કોઈ પબ્લિક.